શ્રમિકોના સર્વાંગી વિકાસ માટે સરકાર કટિબદ્ધ છે. અમદાવાદમાં શ્રમિક બસેરા પોર્ટલનો શુભારંભ થયો. શ્રમિક આવાસ યોજનાને પણ લીલી ઝંડી આપવામાં આવી. જગતપુર ખાતે શ્રમિક બસેરા યોજનાનું ખાતમુહૂર્ત થયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે શુભારંભ થયો. ખાતમુહૂર્ત પૂજા વિધિમાં મુખ્યમંત્રી જોડાયા. 15,000 શ્રમિકો માટે હંગામી આવાસ યોજના બની રહી છે. બળવંતસિંહ રાજપૂત, અંજુમ ચોપડા ઉપસ્થિત રહ્યા.
વિશ્વ નેતા અને સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા ગરીબ કલ્યાણ અને સેવા સુશાસનને પ્રાથમિકતા આપી છે. મોદી સરકારની દરેક યોજના કેન્દ્રમાં સામાન્ય માનવી, ગરીબ વર્ગનો જ ખ્યાલ રાખવામાં આવે છે. આવા કરોડો સામાન્ય પરિવાર, શ્રમિકો, મજદૂરોના આશીર્વાદથી આદરણીય નરેન્દ્રભાઈ સતત ત્રીજી વાર વડાપ્રધાન તરીકે દેશની સેવાની તક એમને મળી છે. દેશના વિકાસ માટે, પ્રગતિ માટે પરિશ્રમનો પરસેવો પાડતા આપણા સમાજના એવા બાંધવો જેઓ સંગઠિત નહીં, છૂટાછવાયા વ્યવસાયોમાં રોકાયેલા છે અને છતાં દેશની પ્રગતિનો આધાર છે, એવા શ્રમિકોને કલ્યાણ યોજનાનો લાભ આપવો એ સરકારનું દાયિત્વ બને છે.